નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો અત્યારે હાલમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો જોરો શોરોથી વાયરલ થઈ રહ્યો છે. એમાં આપણને જોવા મળે છે આપણા જાણીતા કલાકાર એવા મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટ હાથમાં કાનુડાની મૂર્તિ લઈને ગૃહ પ્રવેશ કરી રહ્યા છે અને તેમના કુમકુમ પગલાં પાડી રહ્યા છે. તો મિત્રો, તમને શું લાગે છે, રાજલ બારોટે લગ્ન કરી લીધા છે અને કરી પણ લીધા છે તો કેવી રીતે? અને મિત્રો, આ વિડીયોમાં એવું જોવા મળી રહ્યું છે કે જેવી રીતે એક પુત્ર વધુ તેના ઘરમાં જતી વખતે કુમકુમ પગલાં પાડતી હોય છે, તેવી જ રીતે રાજલ બારોટ પણ પગલાં પાડી રહ્યા છે અને એમના પતિ પણ સાથે જોવા મળી રહ્યા છે. મિત્રો, તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આવા જ અવનવા વિડીયો જોવા માટે જોડાઈ રહો અમારી ચેનલમાં.
कुसुम रंगों में लगे तू प्यारी।